કયું ધોરણ છે? શું બનાવવાના છો?
દાબેલી.
હે, આ કયું ધોરણ છે? તમે શું બનાવવાના છો? ઘૂઘરા. તમે શું બનાવવાના હો?
હવે ગાજરનો હલવો.
શું બનાવો ઓમભાઈ?
બટેકાની ચીપ્સ.
શું બનાવો હો તમે?
ભૂંગળા બટેકા.
કાજુ બદામ લાવ્યા. તમે શું બનાવો હો?
બટેકાની ભાજી અને થેપલા.
તમે શું બનાવો હો? હમ શું બનાવો હો?
પાણીપુરી.
મને હાયા.
ચિકન પૂરી.
શું બનાવો હો?
ખીરપુરી. ભેળ.
તમે ભેળ બનાવો હો?
ખીરપુરી ને ભેળ ટીચર.
શું બને હે?
ભોંગરા બટેકા ખાવા, ભોંગરા બટેકા.
શું બનાવો હો? તમે શું બનાવો હો? ખજૂર કેક. તમે શું બનાવો હો?
લચ્છી.
Fruit salad. શું બનાવો હો તમે?
ચણા ચાટ.
ચણા ચાટ. હે?
લીંબુ શરબત.
લીંબુ શરબત બનાવો. વાહ, પૂરી તો તમારી બહુ ઉપસે હો. શ્રીખંડનું કામ કેટલે પહોંચ્યું? હા, તમારી પૂરીઓ અને બીજું એમ નહીં, પૂરી ભેગું શું બનાવવાનું છે? ખીર બનાવવાનું બાકી નથી? બબે હંચાલી આવ્યા તમે એમ? ઓહો હો, બટેટા પૌવા એમ? ચિપ્સ તળો હો?
અલે એ નહીં થાય.
વાહ, લસણિયા ભજીયા, ઓહો હો. બેયને પેક કરવાના એમ? અને પછી ઓમાં બોળીને પછી તળવાના એમ? કોણે શીખવાડ્યા આવા? શું ઘૂઘરા બનાવો હો?